એકત્રીસમી મે બે હજાર પચીસને શનિવારે સવારે અગિયાર વાગ્યાને બત્રીસ મિનિટે શુક્ર પોતાની વર્તમાન ઉચ્ચ રાશિને છોડી મેષ રાશિમાં પ્રવેશ કરશે, જ્યાં એ ઓગણત્રીસ જૂન બે હજાર પચીસ સુધી રહેશે. આકર્ષણ, દાંપત્ય સુખ, સૌંદર્ય, ઐશ્વર્ય, વૈભવ, કલા અને સંગીતના પ્રતિનિધિ ગ્રહ શુક્રનું આ રાશિ પરિવર્તન આ સાત રાશિઓની ઈચ્છાઓ પૂરી કરનારું બનશે. શુક્રના આ રાશિ પરિવર્તન દરમિયાન તમે વિશેષ ભૌતિક સુખ સુવિધાઓનો આનંદ લઈ શકશો. વિદેશ યાત્રાના યોગ બનશે અને વિદેશમાં રહેતા લોકો માટે કોઈ નવી સંપત્તિ મળવાના યોગ પણ છે. વ્યાપારી વર્ગને પોતાનો આર્થિક નફો વધતો દેખાશે. તમારા સ્વભાવ અને સંબંધોમાં સ્થિરતા અને સંતુલન જોવા મળશે. આ ગોચર દરમિયાન વાસનાત્મક ક્રિયાઓમાં રુચિ વધી જાય છે. સાથે જ બ્રાન્ડેડ વસ્તુઓ અને હરવા ફરવા માટે તમારા ખર્ચા પણ વધી જાય છે. માતા પિતા, જીવનસાથી અને મિત્રો આ બધાનો સહયોગ તમને પ્રાપ્ત થશે અને માનસિક શાંતિનો અનુભવ થશે. નવો વ્યવસાય શરૂ કરવા માંગતા હોય કે ઘરમાં રિનોવેશન કરવા માંગતા હોય તો આ બંને માટે આ સમય અનુકૂળ છે. આ સાત સૌભાગ્યશાળી રાશિઓ છે મેષ, વૃષભ, મિથુન, કર્ક, સિંહ, મકર અને કુંભ. જો તમારી રાશિ પણ આ સાતમાંથી કોઈ એક હોય તો કમેન્ટમાં યસ લખી દેજો અને આ વીડિયો આ સાત રાશિના લોકો સાથે શેર અવશ્ય કરજો. જય શ્રી કૃષ્ણ.